આ મિત્રો, આપણે આજે ભાટી ટીવીના દર્શકોને જણાવવાનું કે આજે આપણે આવ્યા છે વાંકાનેરનો છેવાડાનો વિસ્તાર, જે વિશિપરા જે છે, જે પછાત વિસ્તાર છે, જે શમશાન રોડ ઉપર આવેલ કુકડિયાપરા તરીકે ઓળખાય છે. મિત્રો, પાંચ વર્ષ પહેલાં અહીંયા ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી કરવામાં આવેલી. એ પહેલાં ધાબા કામ બધા હતા જ એમ, પણ પાંચ વર્ષ પહેલાં જ્યારે ભૂગર્ભ ગટર યોજના કરવામાં આવેલી ત્યારે આ તમામ રસ્તાઓ જે બનેલા હતા એ બધાને તોડી નાખવામાં આવેલા છે. એ તોડ્યા પછી પાંચ વર્ષથી આ આજની તારીખ સુધી નગરપાલિકાએ કોઈ સામું જોયું નથી. આજે આ જે બધા શેરી લગભગ દશક શેરી છે, હું આપને બતાવવાનો છું બધાને, જે દસે દસ શેરી જે છે તૂટેલી છે, અહીંયા પાણી ભરાય છે, અહીંયા લાઇટો બંધ છે, અહીંયાના જે કેટલા પ્રશ્નો છે એ બધા જ આપણે સાંભળવાના છે. જો જોજો ભાટી ટીવીના માધ્યમથી કે જે આ ગરીબ માણસો, જે પછાત વિસ્તાર માણસો છે, છેવાડાના માણસો છે, એનો વિકાસ કેમ નથી થતો એ હવે દર્શકો જ કહેશે. જે એના રહેવાસી છે એની પાસેથી જ આપણે જાણીએ કે એને શું પ્રશ્નો છે, એ વિગતો આપણે હવે આપણે લઈએ છીએ. છે અને શેરીમાં કોઈ ધાબા કામ થયા જ નથી. આજે દશક શેરી જે છે આ કુકડિયાપરાની, શું આ પાછળનો આ આ સાઈડ આ જો તમે અહીંયા પણ બાવરિયાના થર જાયમાં છે. આ તમારે આ કોઈ જંગલ હોય એવું આખું આખું થઈ ગયું છે અહીંયા. જુઓ, જો આ તમારે પાણીનો આનો શું આ બધું ભરાય છે પાણી કે શું તમારે કાંઈ?
આ જો અમારા તો આ છોકરા માંદા થઈ જાય, કેવા કેવો ગારો હે જો ભાટીભાઈ, રહેવું કેવી રીતે?
હા, હે હા હા
તો નકરા અમારે જ વાંધાથી જાજુ આવે.
હા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને ભાટીભાઈ? હેઠવાળો નાખી જાય, કચરો નાખી જાય, આમાં શું કરું? બધું અહીંયા અમારે
હા, બરાબર બરાબર છે સાહેબ. જરા સાંભળજો આ બધાની વેદનાઓ તમે જો. આ બધા જ શેરીની અંદરમાં હું આપને એક એક શેરી બતાવું છું સાહેબ, કે તમે આ શેરીની અંદરમાં જો કોઈ પણ જાતનું કામ થયું નથી. હા, જુઓ સાહેબ, આ આ તમે જુઓ, આ શેરીની અંદરમાં જુઓ ગંદકી જુઓ. જો આ તમે જો ઓલા બેન જે કહેતા હતા, જો આ પાણી જો આ કહેતા હતા ને ઓલા બેન કે પાળી કરીને અત્યારે જે કામ નગરપાલિકાએ કરવાનું હોય શું,
આ મગનભાઈ છોરીએ કરી બિચારી અને આ પાણી કાઢ્યું.
જો આ સાહેબ, આ જુઓ તમે, આ પાળી કરી અને પાણી અત્યારે કાઢ્યું છે આ ભૂગર્ભ ગટરનું. સાહેબ, ત્વરિતપણે આ ભૂગર્ભ ગટરોનું જે બધો નિકાલ જે છે એ થવો જોઈએ, નહીંતર કોઈ રોગચાળો ફાટી નીકળશે તો એની જવાબદારી કેની રહેશે એ પણ એક પ્રશ્ન થઈ જશે સાહેબ. માટે વહીવટદાર શ્રી કાનાણી સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ, આ વસ્તુ તમે ધ્યાને લ્યો અને આપના માણસોને સૂચના આપી અને ત્વરિતપણે આ કામ થાય એવી બધાની વિનંતી છે સાહેબ. હું સાહેબ આપને પાંચ વર્ષ પહેલાં આ શેરીમાં ભૂગર્ભ ગટર યોજનાનું કામ થયેલું આ દસ શેરીની અંદરમાં. પછી પાંચ વર્ષ પછી કોઈ કામ નથી થયા. લઈ જવા માટે પણ બધે તકલીફ થાય છે. જો આપ જોઈ શકો છો, આખે આખી બધી જ હું શેરીઓ એક એક શેરી આપને બતાવું છું તમને. ઓ કાયતા હાલો આવું હમણાં હો. જો આ શેરી બધી જ તૂટી ગયેલી છે કે જ્યાં માણસો આજે સરસ મજાના ધાબા કામ કરેલા હતા, એ ધાબા કામ આજે તૂટી અને ધૂળ ધાણી થઈ ગયા છે. ભૂગર્ભ ગટર તો એક તો બધી ઉભરાય છે, પણ શેરી હું આપને બતાવું છું કે એની કેવી પરિસ્થિતિ છે, એની દશા શું છે. વાંકાનેરમાં બધે જ ધાબા કામ થાય છે, ખૂબ સારી વાત છે, પણ અહીંયા પણ
આ ભાટીભાઈ કે બીજી ત્રીજી દાન તમે આવું બધું કરી ગયા તો કેદી હવે અમારું થાય?
જો હવે આ સાહેબ તમે સાંભળો હવે.
આ બીજી ત્રીજી દાન બધું કરી ગયા, હવે કેદી અમારે?
હા એમ બોલો, વિચાર કરો સાહેબ હવે આ
આ આ આંગણામાં પાણીના ખાડા ભરાય, એ મસરિયા થાય અને તમે બધી દવા કાઢો, શું કામની?
હા હા બરાબર બરાબર, સાચી વાત છે.
તો કાંઈ કામમાં તમે હરખું કરી જાઓ. દહ વરા થયા, દહ વરાની અંદર તમે હજી કાંઈ કોઈ ડોકાણું નથી.
હા હા નથી, એ સાચી વાત, સાચી વાત.
એ જ્યારે આવે ત્યારે ભાટીભાઈ આવે છે, બીજું કોઈ આવતું નથી ને કોઈ ડોકાતું નથી. આવ્યા તા ઈ ગેસના ખાડા કરીને વૈયા ગયા કે આ ખાડા તમે બુરતા જાઓ તો ઈ બુરવાય ન રહ્યા.
વહી ગયા છે સાહેબ.
આઈ.
સાંભળજો તમે, આ આટલા વર્ષોથી આ કોઈ અહીંયા ડોકાતું નથી ને કોઈ આનું આ વિસ્તારની કોઈ કેર કરતું નથી. આ વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે, પછાત વિસ્તાર છે સાહેબ. જે આપણે અત્યારે ધાબા કામ વાંકાનેરમાં થઈ રહ્યા છે, તો જે આ દસ શેરી જે છે મેઇન જે અમારી વિસીપરાની, એનું કેમ કામ થતું નથી એવો પ્રશ્ન આજે બધા જ કરી રહ્યા છે. ઓલામાં લઈ અને પ્રાયોરિટીમાં લઈ અને એક આ શમશાનવાળો રોડ એક બનાવવામાં આવ્યો છે, બાકી કાંઈ કરવામાં આવેલ નથી, જે આપ જોઈ શકો છો સાહેબ. આ જો ઢાંકણા જુઓ, જો આ દશા અત્યારે આ વિસ્તારની છે, તમે જોઈ શકો છો. આપ જોઈ શકો છો દરેક વિસ્તારની અંદરમાં કોઈ ધાબા કામ નથી થયા, પાણી ઉભરાય છે, સફાઈ થતી નથી, બધા જ પ્રશ્નો અહીંયા છે જ. જો આ ભલાભાઈ વાળી અમારી શેરી છે, એમાં પણ કંઈ ધાબા કામ નથી થયા. સાહેબ જરા વિચારો, બધા જના કામ થાય છે તો અમારું કેમ કામ ન થાય? જો આ ગંદકી જુઓ સાહેબ, આ માણસ રહે જો સાહેબ અહીંયા.
જો સાહેબ, આ બધી જ ગંદકીઓ આપને બતાવું છું, આખી ચિતાર બતાવું છું સાહેબ હું તમને દ્રશ્યથી કોઈ. જો આ પાણીના બધા તળાવડા ભણા, આ ગંદકીનું પાણી છે સાહેબ. આ જે પાણી જે છે એ ગંદકીનું પાણી છે. ત્યાં શું પાંચ વર્ષથી આ થાંભલા નાખ્યા છે ચાર, જો આ થાંભલા, પણ વાયર હજી નાખવાનો ટાઈમ મળ્યો નથી. તમે સાહેબ જોઈ લ્યો, આ આ જીબી વાળા સાહેબ જરાક જોજો સાહેબ તમે. જો આપને હું આખું બતાવું છું. જો નવાજી, જો સામે થાંભલો નાખ્યો છે પણ આમાં તાર નાખવાનો ટાઈમ નથી મળ્યો. પાંચ વર્ષથી આ થાંભલા.
થર મારવા માંડ્યા.
હા, બીજા થર મારવા માંડ્યા. હા
જે તમારે રોડ બનાવ્યા હતા બરોબર, અહીંયા પાણી ભરાતા હતા, તો એની માથે અત્યારે મુશ્કેલી અહીંયા હોય હતી, તો બીજા થર માથે મારવા માંડ્યા છે.
હા હા, તો અહીંયા પાંચ વર્ષ ઉપર થયું તમારે તો કેમ નહીં? બરાબર.
ઉપરના એરિયામાં બધે ધાબા થઈ ગયા, અહીંયા હજી નથી થયા, તો શું કામ નથી થયા?
હા હા, સાચી વાત છે.
નહીં, કેમ નાના માણસ રહે એટલે કોઈ કાંઈ કમ્પ્લેન કરી નથી શકતા. એટલે
હા, સાચી વાત છે, બરાબર.
બધા બેકવર્ડ ક્લાસના બધા રહે, કેટલી ગંદકી છે જો, મચ્છર થાય, આ તે થાય થાય ને મચ્છર થાય, મચ્છરના ઈંડા થાય, આ તે બધું થાય.
હા, બતાવ્યું. હા, થાય ને થાય ને, સાચી વાત. હા, બરાબર.
તો અમારે રોડની જરૂરિયાત તો છે જ, રોડ થવા જ જોઈએ.
ચોક્કસ ચોક્કસ થવા છે, બરાબર બરાબર છે.
હા ભાઈ લાલાભાઈ, કયો રોડ થવા જોઈએ કે નહીં?
શું
થવા જ જોઈએ, રોડ તો થવા જોઈએ ને.
બરાબર છે. જો આ સાહેબ બધા જ વિસ્તારના તમામ લોકો કહે છે, જો નહીં થાય તો આ વિસ્તારના પછી આગેવાનો બધા જ અહીંયા નગરપાલિકાએ આવશે. શું જો સાહેબ, આ બધા જ આ આ અમારા વિસ્તાર વિશિપરાનો આ સ્મશાન રોડ છે, જ્યાં ડમ્પર અને મોટી ગાડીઓ ચાલે છે, જેથી કરીને છોકરાઓને પડી જવા લાગી જવાનો કે એવો ભય રહે છે. માટે અહીંયા બે લોખંડના બ્રેકેટ નાખવાની ખાસ જરૂર છે.
અહીં આવે છે આમાં.
ભર્યું રહીએ, લાઇટ નથી, અંધારું કેટલું છે.
હા હા
હાલવું તો ખરું ને અમારે ગઈ થાવ ને કેવી રીતે હાલવું?
હા, સાચી વાત છે.
છોકરા માંદા પડે. એમ એમ કે મત દેવા હાલો તો અમે મત દેવા હળિયું કાઢી છી. એની વાહે કરી વાહે તમે હળિયું કાઢી છી, પણ અમારી વાહે કેમ નથી હળિયું કાઢતા?
હા હા, સાચી વાત છે, બરાબર છે.
એમ નહીં, ગરીબ માણસ દેખીને હળિયું નહીં કાઢવાની.
હા,
ગરીબ માણસ તો પેલા દોડે હે મત દેવા.
ચોક્કસ ચોક્કસ, બહુ સાચી વાત છે.
અહીંયા ગરીબ માણસ કે અત્યારે ગરીબ માણસને જોતાય નથી.
તઈ તારે ગરીબ માણસ નથી નજરમાં આવતા.
જોતા નથી.
ક્યાં ગરીબ માણસ પડ્યા એનું કોઈ પૂછાય નથી.
હા, સાચી.
હા, એમાં જો
હા,
આપણા એરિયામાં આવું દૂષિત પાણી પબ્લિકને પીવડાવે છે.
હે
આ માંદા પડે છે પબ્લિક.
હા,
જો, હા હા, આમાં અમારા ઘરમાં અમારી દીકરી નાની માંદી પડી છે, સરકાર પૈસા દે?
હે, વળી પાછું આવવા માંડ્યું. હા, ના ના ના, સાચી વાત છે. સામે આવતો, સામે સામેથી.
કમ્પ્લેન કરી અમે અંદર.
હે, કઈ
આપણને એમ કે મોઢામાં આંગળા નાખીને બોલાવો, તમે મોઢામાં આંગળા નાખીને બોલાવો.
હા હા હા,
માણસો પીવે છે, મરશે, નગરપાલિકા પૈસા આપશે?
ઊંચે રાખો તમે.
હાલો, હા હા, અંદર હાલો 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 બેન, હાલો. ના, હું કામ નહીં. ના ના ના, એમાં કાંઈ નહીં, કાંઈ આપણે કાંઈ એમાં કાંઈ ખાલી રજૂઆત સાહેબની કાંઈ એમાં કાંઈ ઘરના છે સાહેબ આપણા.
એમાં શું થઈ ગયું?
શું?
એને પાંચસો હજાર આવે, બે હજાર આવે, એમાં કઈ હોય જ નહીં ને.
હા, ના ભાઈ ના, એમ કાંઈ નહીં. પ્રજા માટેની તો ઓફિસ છે હવે એમાં.
તો પછી એટલે તો ખુલ્લી રાખીએ ને.
ના ના, બરાબર જ છે ને. શું હવે સાહેબ, પ્રશ્ન એ છે, હવે આપણે ઓલો શમશાન વાળો રોડ બનાવ્યો સાહેબ, બરાબર છે?
હા,
હવે અહીંયા ઓલો ડમ્પરો ને એવા સાહેબ હાલે છે રોડ ને, એક તો ઓલો તોડી નાખે, મોટા મોટા વાહનો હાલે સાહેબ. હવે આપણો વિસ્તાર જે છે એ સાહેબ હવે અહીંયા બાળકોની બધા રમતા હોય, એટલે એક સાહેબ ઓલો લોખંડનું છે ને સાહેબ, તમારે લગાવી દો ને ઓલું રેલવેમાં કેમ ઓલો ક્લેમ્પ જેવું, એટલે નાના વાહનો મોટર ને એવા નીકળી શકે, પણ ડમ્પરો ને સાહેબ તમે જુઓ ને ડમ્પરિયા નીકળે સાહેબ, સમજાય કે નહીં?
ડબરિયા નીકળે બહુ.
હા, અને બીજો પ્રશ્ન છે સાહેબ.
થયું છે એટલે બંધ થોડું થવાનું હવે.
ના ના, અમે ક્યાં અમે બિરદાવી છે સાહેબ, તમે તમે તમારું કામ છે.
અડધું પૂરું થઈ ગયું, આખે આખો વિસ્તાર પૂરો ન થઈ ગયો.
મને પણ હું જોઉં છે, મને એક એક હું અહીંયાથી દીવમાં ચાર વખત નીકળું છું સાહેબ. મને
એ એ વિસ્તાર પૂરો થાય પછી બીજો વિસ્તાર પકડીએ, એટલે સ્ટેપ બાય સ્ટેપ બધું પૂરું.
બસ તમારો એ, કારણ કે હવે સાહેબ તમે છો ત્યાં સુધીમાં સાહેબ એ અમારે વીસીપરાની અમારી હાથ શેરી થઈ જાય ને સાહેબ.
ના ના, આવી જાય.
આંગણવાડી આપણી આંગણવાડી આંગણવાડી પ્રોબ્લેમ છે અમારે.
સાહેબ અને આંગણવાડી સાહેબ પાસે સાહેબ સાહેબ આંગણવાડી પાસે સાહેબ ગંદકી એટલી બધી છે ને સાહેબ, એક આ મેઘ મિનિટની સાહેબ જરાક સાહેબ તમે અહીંયા એટલી બધી ગંદકી.
આંગણવાડી પ્રોબ્લેમ કેટલો આપણે?
ના ના, વાંધો નહીં, જોઈ લઈએ, કરાવી
બસ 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 બસ. અને ખાસ સાહેબ અમને એક આ બે વસ્તુ કરાવી દો સાહેબ. એક તો લોખંડનું ઓલું છે ને,
આમનો એક પેલો શમશાન વાળો રોડ જે બન્યો ને, એમાં ભારે વાહન અંદર
હા, ભારે વાહનો ભાઈ મહેશભાઈ હાલે છે.
સાઠ આઠ ટનની ગાડીઓ ભરી
તો
ડબરિયા વાહન
નીકળે.
લોખંડનું જે ઓલું આપણે નો ઓલું આવે એ મરાવી દો ને એટલે.
રાતે બે વાગ્યા પછી નીકળે સાઠ આઠ ટનની ભરી. બધા રોડ બેહાડી દીધા, ઢાંકણા તોડ નાખ્યા ભોગતરના
હા,
ધાબા તોડ નાખે.
બધા.
ધાબા તોડ નાખે, છોકરા રમતા હોય યાર.
એટલે ઢાંકણા તોડી નાખે એમ નથી.
બાયપાસ
ધાબા ઢાંકણા એથી તૂટે એની હિસાબે.
એક ફાટક ફાટક નુનસેરિયાથી કરી દે એટલે સીધા અંકલ કરે.
હા, ધાબા ઢાંકણ તૂટે એટલે
હા.
આપણે એ બારોબારથી જવું જોઈએ ને ભાઈ, તમારે આપણે એ રહેણાંક વાળા વિસ્તારમાંથી નીકળ્યા હોય તમારે ડમ્પરિયા કઈ
સાહેબ મને પૂછે એમ કેમ હાલે ત્યાં બે એક ફાટક આવે, એ બંધ હોય બહુ, એટલે તમને નદીના કાંઠે કાંઠે છે ને એક જ ફાટક એને ક્રોસ કરવું પડે.
આ નદી હોવા નીકળે.
ઓકે,
ઢાંકણા ધાબા એટલે તૂટી નાખે.
આપણે ભલે ને એમને ત્યાંથી પાછી છે ને ઓલા શમશાન પાસેથી ભલે.
મને ખબર
બોલી, હા બોલી,
હા,
આપણે ઓલી માવની ગઈ ને
હા,
પણ મહેશભાઈ એમાં શું છે કે તમે જે અમારો જે આપણે જે ઓલો જે મેડીમાનું મંદિર પાસે.
એ જગ્યાએ.
એક બનાવી દો.
બસ, હા હા,
બરાબર, નુકસાન કરે ને એટલે ફરિયાદ કરી દેવાની.
બસ બસ.
હમ
અને અમે સાહેબ શું
અને જે નજીકમાં ઘરવાળો એને ધ્યાન રાખવાનું.
ભો ગટરના એક ઢાંકણા નથી હાજર રહેવા દેતા.
એ તો બધા છે જ સાહેબ, ધ્યાન રાખશે તમને.
હા, એમાં શું છે, મૂળ વાત એવી થાય કે કોઈ વસ્તુ જે કોણે તોડ્યું ને આમાં તકેદાર, આમાં શું હોય તમને કહું કે બનાવી અમે જોઈએ છે, બરાબર.
હા સાહેબ, હા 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 હા, બરાબર બરાબર સાહેબ.
અમને આના અનુભવ બેડ છે. દાખલા મોરબી હતું તો અમે મોરબી બનાવ્યા, તમને કહું કે ઠાઠા મારીને તોડી નાખેલા, પણ કોઈ ફરિયાદ ન કરે તો તમે કોઈ
હા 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 હા. ના ના ના, એ તો ધ્યાન રાખવું મારે બધા તમારે સાહેબ.
એ તો તરત વિડીયો ઉતરી જાય.
ખબર પડે કે આ ભાઈની આ ગાડી હતી, ખનીજ વાળાને આપીએ, પોલીસને આપીએ કે આ નુકસાન કરાયું એમ.
ઓ બસ બસ બસ.
પણ એ એટલી જવાબદારી તમારે
ના ના ના, લેશે
હા,
લેવી પડે.
લેશે લેશે
એ તો રે રે એ તો જવાબદારી અમારી
હા, જો
કિશનભાઈ,
છે, એ તો આપણી જવાબદારી.
નહીતર શું થાય ભાઈ, આ
બરાબર બરાબર ને?
ના ના,
નહીતર તંત્ર બનાવી દે, પણ આ તો કેવું છે કે લોકો તો કેવું છે, આ તો નુકસાન કરવા વાળા અમને તો, પણ એને એવું છે કે ભાઈ તમે વાત સમજો, હું ગડર બનાવી દીધી, બરાબર, ઠાઠો મારા ગટર નીકળી જવાનો ડમ્પરનો, હા, એને તો તમે ગમે એટલી મજબૂત નાખી હોય, બરાબર.
ના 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 ના, કોઈ વાંધો નહીં, એની એની જવાબદારી અમારી છે. હા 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 હા. ના ના, એ તો સાચી. હા હા. ના ના ના, ખરી વાત છે. હા હા, તો એ તો સાચી વાત. ના, પણ અમારે તો શું છે કે અહીંયા છેડા વિસ્તાર છે ને.
તમને કહું કે રાતે ગડર ઠાઠા મારી મારી તોડી નાખે, સામે જોતા હોય ને, બરોબર, તોય નથી ફરિયાદ કરેલી.
હા, હમ, હા.
પછી અમે કીધું કાઢી નાખો.
કિશન, હવે એ જવાબદારી જો આપણે સાહેબ.
એ આપણે શમશાનનો ઓટો તૂટે છે તોય નથી જવા દેતા, તોય પકડી રાખી ગયા.
હા બસ, એટલે એટલે સાહેબ બરાબર. અને ઓલા બેકરી હવે નાખી દે બરાબર બરાબર ને?
બે દાન તોડી ગયા તોય જવા નથી દીધા. આવા તો નહીં જ દેવાનું ગમે તે હોય.
હા, હે, આંગણવાડીનું બપોરે તમને ગેમ આવી, તમને સફાઈ કરી દઈએ.
હા,
હવે તમે મને છાંટી ગયો પછી હો બેન,
એ કે ઓલા ભો ગટરના ઢાંકણા એક હાજર નથી રહેવા દીધા.
પરમદીપ નાખવા આવ્યા હતા રાજુભાઈ, પરમદીપ નાખવા આવ્યા.
હા હા, પણ રાતે અઢી વાગે ગાડી નીકળે તોડ નાખે, શું કરવાનું?
હા, જોવડાવો સાહેબ.
વારે ઘડી નીકળે ગાડી.
આ સોસાયટીમાં સાહેબ ગંદુ પાણી બધે.
હા, એ મેં કેવડાવે
હા
એ ઓલી હે ને ગોડાઉન રોડની બધી કુંડી ભરાઈ ગઈ છે, સાફ કરવાનું કીધું. મારું ઓલું વેક્યુમની નળી તૂટી ગઈ, હમણાં રિપેર થઈ જાય ને એટલે પાછી મૂકી જ દે.
હા, હમ, બસ બસ બસ, જરાક એટલું કરાવી દીધું સાહેબ. ચાલો, thank you.
એમ કહું પાણી
પાણી મારા ઘર પાસે ઠેકાણા
હા, શમશાન વાળી ગટર.
આંગણવાડી
આંગણવાડી અને આંગણવાડી
ફૂલ અહીંયા બહુ જ છે.
આંગણવાડીમાં
કદાચ આંગણવાડી આંગણવાડી અગર સાફ કરે ને તો પછી પાણીનું તો નિકાલ
બરાબર,
અહીંયા ભાઈ મારું જ ખુદનું મકાન.
એમ ક્યાં ક્યાંક.
બસ બસ, નજીક જ નજીક જ રહે, નજીક જ રહે તું તારે. આ મિત્રો, આજે આપણે વાંકાનેર નગરપાલિકાનો છેવાડાનો વિસ્તાર એટલે વિશિપરા શમશાન રોડ, અને ત્યાંથી ભારે વાહનો એટલા બધા નીકળે છે કે જેના કારણે નાના નાના બાળકોને અકસ્માત થવાનો ભય રહે છે. અને માટી ભરેલા વાહનો જે નીકળે છે, ડમ્પરિયા ને એ બધા નીકળે છે, એ ન નીકળે ને એના માટે થઈને આજે ખાસ રજૂઆત કરવા માટે થઈને, અને અમારી જે કુકડિયાપરાની વિસીપરાની જે આઠ શેરી છે એમાં ધાબા કામ નથી થયા, તો એનું ધાબા કામ થાય એ માટે થઈને આજે ખાસ બધા અમારા વિસીપરાના જે કુકડિયાપરાના બહેનો જે છે અને બધા જ અમે કિશનભાઈને અમે બધા સાથે આજે ચીફ ઓફિસર સરૈયા સાહેબને અમે રજૂઆત કરવા માટે ખાસ અમે આવેલા કે સાહેબ, તમે અમારા વિસ્તારની આ આઠ શેરી છે એના ધાબા કામ કરી દો અને તમે લોખંડના ઓલા નાખી અને અહીંયાથી ઓલું કરી દો કે જેથી કરીને મોટા વાહનો પ્રવેશે નહીં, અને સ્પીડ બ્રેકર નાખી દો. અને ખાસ કરીને આંગણવાડીની પાછું બાજુમાં જે ગંદકી જે થઈ છે એ ગંદકી દૂર કરવા માટે થઈને આજે અમે રજૂઆત અમે લેખિત કરવામાં આવેલી છે. મારા મેં મારા સ્વહસ્તે લખીને મેં આપી છે અને સરૈયા સાહેબે પણ અત્યારે ખાતરી અમને આપી છે કે તમને અહીંયા લોખંડના અમે બેલ્ટ ઓલા નખાવી દેશું, જેથી કરીને મોટા વાહનો ન આવે, તમને સ્પીડ બ્રેકર નાખી દેવામાં આવશે અને સમયાંતરે હમણાં થોડા જ દિવસોની અંદરમાં તમારા આઠે આઠ શેરીની અંદરમાં ધાબા કામ કરી દેવામાં આવશે અને આજે બપોરે જે આપણે આંગણવાડી છે ત્યાં સફાઈ પણ કરી દેવામાં આવશે એવી અમને ખાતરી આપી છે. એટલે અમે સરૈયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ખરેખર પ્રજાલક્ષી જે કાર્યો છે એ તમે આવું કરો અને કરતા રહ્યો એવી અમારી શુભેચ્છા છે. અને જે તમે અમને સાંભળ્યા છે એ બદલ તમારો અમે વિશીપરા વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.